નમસ્કાર દોસ્તો, માછીમારો માટે ખૂબ મોટા ખુશખબર છે, ખાસ કરીને દીવના. જી હા, દીવમાં સરકારે સિક્સર મારી છે. ચૂંટણીના પહેલાં દીવવાસીઓ, મતલબ કે દીવના જે માછીમારો છે તેના માટે મોટા સમાચાર છે અને સરકારે આ માછીમારોને ખૂબ મોટી રાહત આપી છે. કહેવાનો મતલબ એમ છે કે કરોડો રૂપિયાના જે કામો છે તે કરવાની જાહેરાત થઈ છે. શું દીવના માછીમારો માટે શું શું જાહેરાતો થઈ છે, આનાથી શું ફાયદો થશે, શું પૂરો કાર્યક્રમ હતો, આવો વાત કરીએ. વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. સુપ્રસિદ્ધ પ્રવાસન સ્થળ દીવ, જ્યાં ખૂબ મોટી સંખ્યામાં માછીમારો રહે છે. દીવ ઘોઘલા હોય, દીવ શહેર હોય કે વણાકબારા હોય, અહીંયા પર મોટી પંદરસો જેટલી બોટો છે તે ધમધમી રહી છે. દીવ ટુરિઝમ છે, દીવ એક પ્રવાસન સ્થળ છે, પરંતુ ત્યાંના સ્થાનિક લોકો છે તે માછીમારીના વ્યવસાય સાથે જોડાયેલા છે અને મોટી સંખ્યામાં અહીંયા પર માછીમારી કરવામાં આવી રહી છે. દીવનું વણાકબારા છે અને આ વણાકબારા ખાતે કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા છે તે ગઈકાલે સાંજે અહીંયા પર પહોંચ્યા હતા. સાથે જ દીવ દમણના પ્રશાસક છે પ્રફુલભાઈ પટેલ અને દીવ દમણના સાંસદ છે લાલુભાઈ પટેલ. આ તમામ લોકોની ઉપસ્થિતિ હતી. પુરુષોત્તમ રૂપાલાએ ગઈકાલે મોટી જાહેરાતો કરી છે. કઈ કઈ જાહેરાતો કરી છે તેના વિશે વાત કરીએ. દીવનો સમુદ્ર છે અને આ સમુદ્રમાં માછીમારોને જ્યારે બોટને કાંઠે લાવવાની હતી હોય છે ત્યારે ઘણી વખત તેને માટી છે, દરિયાનો જે આગળનો હિસ્સો હોય છે ત્યાં માટી હોવાના કારણે બોટો છે જ્યારે પાણી ઓછું થાય ત્યારે કાંઠે નહોતી લાવી શકાતી, કારણ કે ત્યાં ખૂપી જતી, જેના કારણે દરિયામાં પાણીનો પ્રવાહ વધે ત્યાં સુધી કલાકો સુધી બોટોને રાખવી પડતી હતી દરિયાની અંદર. પરંતુ હવે ત્યાં ડ્રેઝિંગની જાહેરાત કરવામાં આવી છે, મતલબ કે જે દરિયાની અંદર આ કળ હોય છે, જે માટી હોય છે તેને ડ્રેઝિંગ કરીને બહાર કાઢવામાં આવશે, જેના કારણે માછીમારોને આ મુશ્કેલીમાંથી મોટી રાહત મળવાની છે. દીવ વિસ્તારના જે માછીમારો છે તેને ખૂબ મોટી રાહત મળવાની છે અને હવે ડ્રેઝિંગ થયા બાદ ત્યાં મોટા મોટા શિપ પણ આવી શકે તેવી વ્યવસ્થા થઈ જશે. આ પહેલી જાહેરાત છે, જેમાં એકસો ને પચાસ કરોડથી પણ વધારેનો ખર્ચ છે તે સરકાર કરવા જઈ રહી છે. બીજી મોટી જાહેરાત કરી છે મોડર્ન હાર્બર. જી હા દોસ્તો, જે માછીમારો છે દીવના, આ માછીમારોને માછલી મેં વેચવા માટે દંગા બનાવવા પડતા, દંગાને ત્યાં લઈ જવી પડતી, અલગ અલગ જગ્યા ઉપર દંગાઓ હતા અને માછીમારોને આ દંગાને ત્યાં જઈને આ માછલી વેચવી પડતી હતી. પરંતુ આ મોડર્ન હાર્બર જે છે તે એક ઓપ્શન ટાઈપનું બનશે, મતલબ કે આ મોડર્ન હાર્બર બન્યા બાદ દીવની જે માછલી છે તે ત્યાં લઈ જવામાં આવશે, મોટી જગ્યા છે બનાવવામાં આવશે અને ત્યાં આ માછીમારો છે તે પોતાની માછલીઓ છે તેની હરાજી કરી શકશે, વહેંચી શકશે. કહેવાનો મતલબ એ છે કે જે યાર્ડ હોય છે અનાજ વહેંચવા માટે અથવા તો જે મંડી હોય છે એ જ ટાઈપનું આ મોડર્ન હાર્બર છે તે બનશે, જેની પાછળ સરકાર છે તે અંદાજે પંચાણું કરોડથી સો કરોડ રૂપિયાનો ખર્ચો છે તે આ મોડર્ન હાર્બર પાછળ કરવામાં આવશે. અને આ મોડર્ન હાર્બર છે તે વણાકબારા જે દીવનું બંદર છે, આ વણાકબારામાં બનાવવાનું આયોજન, જેની પણ જાહેરાત કરવામાં આવી છે. ત્રીજો અને સૌથી મોટો મુદ્દો, જી હા દોસ્તો, આ વિસ્તારના જે Diu દમણ Diu વણાકબારા વિસ્તારના માછીમારો છે તે લાંબા સમયથી માંગ કરતા હતા કે તેને ડીઝલમાં સબસિડી આપવામાં આવે, કારણ કે ગુજરાતમાં આપવામાં આવી રહી છે, પરંતુ દીવમાં નહોતી મળતી. લાંબા સમયથી આ માછીમારોની માંગ હતી. અમને પણ વારંવાર માછીમારોના આ મુદ્દે ફોન આવતા હતા, પરંતુ આખરે માછીમારોનો આ પ્રોબ્લેમ પણ સોલ્વ થયો છે. માછીમારોને દસ રૂપિયા જેટલું લીટરે ડીઝલે દસ રૂપિયા જેટલું રાહત છે તે મળવાની છે, જેની જાહેરાત કરવામાં આવી છે. તેની ઉપરનો ડીઝલ ઉપરનો સરકારનો જે ટેક્સ હતો એ ટેક્સને ઓછો કરવામાં આવ્યો છે અને સીધો લાભ છે તે આ દીવના માછીમારોને મળવાનો છે. તો આ ત્રણ મુખ્ય જાહેરાતો છે તે પુરુષોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવી છે. દોસ્તો, આગામી દિવસોમાં ચૂંટણી આવી રહી છે. સરકારે આ મુદ્દે હવે ચૂંટણીલક્ષી નહીં કહીએ, પરંતુ ક્યાંક ને ક્યાંક હવે ચૂંટણીના ભણકારા વાગી રહ્યા છે અને બીજી તરફ જે પાર્ટીઓ પોતાનો પ્રચાર કરી રહી છે એવામાં એવામાં આ સરકાર દ્વારા આ મોટી જાહેરાત કરી છે અને માછીમારોને પોતાની તરફ ફરી એક વખત આકર્ષવાના પ્રયાસ કર્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. લોકો ચર્ચી રહ્યા છે, અમે નથી કહેતા. તો દોસ્તો, આપને આ વિડીયો કેવો લાગ્યો અચૂકથી આપના પ્રતિભાવ આપજો અને આવી પડે પડની ખબરો જાણવા જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હો તો ફોલો કરો. ધન્યવાદ.